ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. આપણે એક ખેડૂત મિત્રના ઘરે આવ્યા છીએ, એટલે ખેતરમાં આવ્યા છીએ અને એમને એક મગફળીમાં જબરજસ્ત રિઝલ્ટ લીધું છે, તો આપણે એમના મુખે સાંભળીશું. તો શું નામ છે સાહેબ તમારું?
રામભાઈ એચ પટેલ, સલેમપુરા.
ગામનું નામ? સલેમપુરા. ઓકે, તમે મગફળીમાં વાવેતર કર્યું હતું, તો આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટો આ બધી વાપરી હતી?
હા હા, આ રીતે વાપરી.
આ રીત ને?
હા હા,
ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક, ઓલિવ, MI spray અને પ્રાઉડ, આ બધી પ્રોડક્ટો તમે વાપરી આ ખેતરની અંદર, તો તમને શું રિઝલ્ટ દેખાય છે?
ઓલિવ, એમ પ્રાઉડ. બરાબર. અમને રિઝલ્ટ દેખાય કે એક જ દિવસે એક જ બીજવાળા બાજુમાં અને અમારે એક જ દિવસે વાયો હતો, તો એ ચાર દિવસ ત્યાં કાઢી નાખી, વહેલા પાકી ગઈ અને વહેલા પીળી પડી ગઈ.
બરાબર. હા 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 હા
હજુ અમારે લીલી છે અને વધારે બેઠેલી છે બી અને એકદમ લીલી છે, એટલે આટલો ફેર પડ્યો.
બરાબર. હવે જુઓ, તમે બાજુવાળા ખેતરમાં, તમારા ભાઈના ખેતરની અંદર આપણી પ્રોડક્ટ વાપરેલી નથી, એમાં તમે જોઈ શકો છો રાસાયણિકની અંદર મગફળીના દાણા વીસથી બાવીસ છે.
હા, રાસાયણિક. હા,
બરાબર, આ તમે જોઈ શકો છો. અને આ આ જ પ્રોડક્ટ આપણી વાપરી છે તમારા ખેતરની અંદર, હજી ઊભી છે, એની અંદર પાંત્રીસથી ચાલીસ દાણા છે.
પચીસ છે. હમ હા, બરાબર.
મતલબ મિનિમમ કોઈ બી જગ્યાએ ગણીએ તો પાંત્રીસથી ચાલીસ તમને મગફળીના દાણા જોવા મળે છે.
દેખ, બરાબર.
અને હજી બી વીસ, હજીથી દસથી બાર દિવસ મગફળી ઊભી રહેવી છે, તો જે નાના નાના દાણા છે એ બી મોટા થશે તો ટોટલી ચાલીસથી પિસ્તાલીસ વચ્ચેની એવરેજ આવી શકે એમ છે.
હમ યસ યસ, બરાબર
ઓકે સર, તો મતલબ આપણે જોઈએ છીએ તો મગફળીના દાણાની અંદર બી મજબૂતી બી સારી છે. તો તમે આપણી આ ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
બરાબર. યસ, ખુશ છીએ.
બીજા લોકોને વાપરવી જોઈએ, કારણ કે આપણે ઓર્ગેનિક તરફ લઈ જઈ શકીએ તો ભારત ભારત સરકારને બી આપણે સપોર્ટ કરી રહ્યા છીએ કે ઓર્ગેનિક ખેતી કરો, ભારત સરકાર એવું કહે છે, અને આપણે બી ઓર્ગેનિક ખેતી કરીશું તો બીજા આજુબાજુવાળા બી શીખીને ઓર્ગેનિક ખેતી કરશે.
હા, વાપરવી જોઈએ. હમ કરશે.
તો આપણે ભારત સરકાર બી એવું કહે છે કે ઓર્ગેનિક ખેતી કરો, તો આપણે બી ભારત મતલબ ભારત સરકારને સપોર્ટ કરી રહ્યા છીએ.
બરાબર.
યસ એનો તો આપણે આ મગફળીની અંદર જબરજસ્ત રિઝલ્ટ રિઝલ્ટ લીધું છે, એ બદલ thank you.
યસ યસ, બરાબર.
જય હિન્દ લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.
નમસ્કાર.
નમસ્કાર.